સામે જો મેકિંગ પ્રોસેસ ચાલુ છે. તો અત્યારે આમ ટ્રેનમાં બેસી ગયા છો બે મામુ ભાણીઓ ટ્રેનમાં. જો ટ્રેન મસ્ત. જો ઇન્ડિયાનો મેપ, સ્વતંત્રતા દિવસ લખ્યું છે. તો નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ છો. અને આજે બ્લોગની શરૂઆત મસ્ત વ્યૂ સાથે. જો આવી રીતના બ્લોગની શરૂઆત કરી, કારણ કે અત્યારે છીએ પોરબંદરના ચોપાટી, એ મસ્તના દરિયાકાંઠે. અને વ્યૂ તમને એક વખત બતાવી દઉં. અને પવનનો અવાજ બહુ વધારે હોવાથી થોડોક અવાજમાં બધાને ફરક પડશે. અને અત્યારના નકરો ભેજ આવે છે, હું તમને બતાવું. ઉડી ઉડીને જો આ નકરો ઉડી ઉડીને ભેજ આવે અને માણસો ક્રાઉડ એક નંબર આમ જો બધી બાજુ, કારણ કે આ સાતમ આઠમના જન્માષ્ટમીના મેળો ભરાય છે ચોપાટીના મેદાને. ત્યાંનું ક્રાઉડ અત્યારે તો મેળો હજી શરૂઆત નથી થઈ, તેનું ક્રાઉડ છે. જો
ઘોઘડિયા ભરાઈ ગયા હે.
જોવો, અમે આવ્યા તો આવડી મોટી મોટી વેવ્સ નથી બનતી. અત્યારના મોજા થોડાક વધારે જ મોટા મોટા બને છે અને પાણી ઘણું નજીક સુધી આવી જાય છે. જોકે અમે અહીંયા પલરવા તો નથી આવ્યા. ભાઈ સાહેબ, સનસેટનો લુફ્ત આમ જો, સ્કાય કેવું મસ્ત થઈ ગયું છે.
દરિયો ન લઈ જાય, મળે નહીં એને.
ઓકે, તો મેળાના દ્રશ્ય વચારા વચ્ચે ઘરે કેમ આવતા રહ્યા એનું કારણ કહી દઉં કે મારે થોડીક વાત કરવી હતી કે ઢસાથી અમે પોરબંદર આવ્યા, એમાં રેલવેની જર્ની બતાવવાની હતી પણ ન બતાવી શક્યા. એનું કારણ ઢસાના રેલવે સ્ટેશનમાં થોડોક પંગો થઈ ગયો મારી હારે. એમાં આરપીએફના જવાનોએ હું શૂટ કરતો હતો તો ના પાડી દીધી ખુલ્લેઆમ અને કીધું શૂટ નહીં કરવાનું ને એવું બધું. તો પછી હાવ મન જ ઉતરી ગયું. તો મેં આખી જર્નીમાં વ્લોગ રેલવેમાં ઉતાર્યો જ નહીં અને ડાયરેક્ટ પછી મેં આગલો વ્લોગ તમે જોયો એ એ મેં દરિયાકાંઠે એન્ડ કર્યો અને આ વ્લોગની શરૂઆત દરિયાકાંઠે જ કરી હતી. તો એવી રીતના થયું છે, એમાં આવક જાવકની રેલવેની જર્ની ન બતાવી શક્યો. પછી છે છે અત્યારના તો વ્લોગ પાછો બીજો અત્યારે જે ચાલે છે એ કન્ટિન્યુ કરી. અત્યારે હાયલા જ આવી છે ચોપાટીની આમ નમ શેરી, શેરી ક્યાં કહું છું, ચોપાટી રોડ ઉપર છો. પણ ક્યાં જવી છે અમને નથી ખબર. આમ દરિયાકાંઠો અને માણસો માણસો, ગળદી થોડીક વધારે છે. મેળો ચાલુ નથી એમાં મેં અગાઉ કીધું એમ, અગાઉ કીધું, હા કીધું લગભગ. અને જો હોટલ અહીંયા દરિયાકાંઠે મસ્ત. અહીંયા જુઓ, આજે પંદરમી ઓગસ્ટ છે એટલે બધાને જય હિન્દ પહેલાં તો. અને અહીંયા સેન્ડમાં આર્ટ બનાવેલું છે, જો મસ્ત આઝાદ પંછી અને ઓલું હર ઘર તિરંગાનું બનાવેલું છે. અને આગળ ઇન્ડિયાનો મેપ છે, બતાવું. જુઓ ઇન્ડિયાનો મેપ, સ્વતંત્રતા દિવસ લખ્યું છે, માં તુજે સલામ. મસ્ત બાકી સેન્ડમાં આર્ટ કરેલું છે. તો આ જો અલગ મેળામાં આવતા રહ્યા. અહીંયા બધી હેન્ડવર્કની ને એવી વસ્તુઓ મળે છે, કલાત્મક સાહિત્યિક એવી. ભાઈ
બહાર નીકળે છે ને તો એસી જેવી.
તો બધાયના પ્રખ્યાત રાધેશ્યામના ગોલા જો મેળામાં. અને હજી ઓપનિંગ થવાની વાર છે મોટી રાઇડ્સમાં. નાની રાઇડ્સ ચાલુ છે, મોટી રાઇડ્સ ઓપનિંગ થવાની વાર છે. જો હજી ચકડોળની બધું બંધ છે અને અમે રાત પડી ગઈ છે ને આયલા જ આવી છે મેળામાં આમથી આમ. તો અત્યારે આમ ટ્રેનમાં બેસી ગયા છો બે મામુ ભાણીઓ ટ્રેનમાં. તો ટ્રેન મસ્ત. જો કોણ ક્રિશિવ દેખાય છે, ક્રિશિવ તો ક્રિશિવ ચાય ચી કેમ કે ચી હાય હેલો આમ કર, આમ આમ કરો તો આમ આમ
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
કેમ કરો ઓ જો હમણાં હાલતી થાય હો, હમણાં હાલતી થાય. જો હાલતી થઈ ઈ હાલી હાલી જો હાલી લે જો હાલી એ હાલતી થઈ ગઈ છે. આમ જો કિસિફ દેખાય છે. એ જો હાલતી થઈ ગઈ. તો મિત્રો ટ્રેનમાં બેહીને નાનપણની યાદ. ટ્રેન એવું છે, આગળ એન્જિન છે જો.
મેળામાં રખડી રખડીને નાસ્તાનો વર્લ્ડ, એમાં જો મોમોઝ વિથ રાઈસ, એટલે મોમોઝ ક્યાં હું કહું છું, આને શું કહેવાય?
મંચુરિયન.
મંચુરિયન, ડ્રાય મંચુરિયન અને વિથ રાઈસ, ફ્રાઈડ રાઈસ.
એ કયું મંચુરિયન? એ ઓલો ભાઈ બનાવે.
જો સામે જો મેકિંગ પ્રોસેસ ચાલુ છે. તો નીતિનભાઈ ક્યારના roller ice cream roller ice cream કરતા હતા. જો જો સામેથી રોલર આઈસ્ક્રીમ લઈ લીધો, પચાસ રૂપિયાની એક કપ. જો બે કપ લીધા, સો રૂપિયાનો આઈસ્ક્રીમ, આખું ફેમિલી પેક આવી જાય એને બદલે બે ડબ્બી. તો અહીંયા જો લાઇનથી સ્ટ્રીટ ફૂડની દુકાન છે અને અત્યારના વાગી ગયા છે જો પોણા એક. હવે જવું છે ઘરે.